ઉનાળામાં પચવામાં હલકું રહે તેવા ડિનરની રેસિપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. જી હા ફ્રેન્ડ્સ, આજે આપણે વઘારેલી ખીચડી બનાવશું, એ પણ ઘરમાં રહેલા અમુક શાકભાજીનો ઉપયોગ કરીને બનાવશું. ખૂબ જ સિમ્પલ રીતે પણ એકદમ ટેસ્ટી એવી આ ખીચડી બનાવશું. તો વિડીયો એન્ડ સુધી જરૂર જુઓ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરો. હલો ફ્રેન્ડ્સ, હું આરતી તમારું સ્વાગત કરું છું મારા કુક સ્ટુડિયોમાં. મારી રેસિપીસ ગમતી હોય અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલી બેલ આઇકન પ્રેસ કરશો તો જ મારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ વઘારેલી ખીચડી. તો તેના માટે મેં અહીંયા પા કપ જેટલા ચોખા લીધા છે, સાથે પા કપ મગની ગ્રીન કલરની જે દાળ આવે છે તે લીધી છે, સાથે પા કપ મગની પીળી દાળ લીધી છે અને પા કપ તુવેરની દાળ લીધી છે. બેથી ત્રણ વખત આ બધી જ વસ્તુને સારી રીતે ધોઈ અને એક કલાક માટે પલાળીને રાખી દીધી છે. ટોટલ આપણે અહીંયા ચોખા અને બધી દાળ થઈ અને એક કપ જેટલું માપ થયું છે. તો સારી રીતે ધોઈ અને એક કલાક માટે પલાળી દેવું. જો તમારી પાસે ટાઈમ ન હોય અને તમે ન પલાળો તો પણ ચાલે, ટાઈમ હોય તો પલાળી દેવું, તો જેનાથી ખીચડી ફટાફટ જલ્દી બની જશે. તો હવે આપણે આમાંથી વધારાનું જે આ પાણી છે તે કાઢી નાખીએ. તો મેં અહીંયા પાણી કાઢી નાખ્યું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ, એટલે કે ખીચડી વઘારી લઈએ. તો તેના માટે કુકરમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લઈએ અને સાથે એક ટીસ્પૂન જેટલું ઓઇલ લઈ લઈએ. તો અહીંયા ખીચડીમાં ઘીનો સ્વાદ ખૂબ સરસ આવે છે, એટલે અહીંયા મેં ઘી થોડું વધારે લીધું છે અને તેલ ઓછું લીધું છે, જેથી ઘી બળી ન જાય. ખીચડી તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ ઘી સાથે સ્વાદ ખૂબ સારો આવે છે, એટલે શક્ય હોય તો ઘી જરૂરથી નાખવું. તેલ અને ઘી સારી રીતે ગરમ થઈ જાય એટલે તેમાં ખડા મસાલા કરીએ. તો તેમાં એક તજનો ટુકડો, બે લવિંગ અને ત્રણ આખા મરી એડ કર્યા છે. સાથે એક સૂકું લાલ મરચું એડ કરી દઈએ અને એક ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરી દઈએ. અહીંયા સૂકા મસાલા તમારી પાસે હોય તો એડ કરવા, ના હોય તો સ્કીપ કરી શકાય. અને રાઈને આપણે થોડી ફૂટવા દઈએ. તો રાઈ સારી રીતે ફૂટવા લાગી છે. તો હવે તેમાં આપણે એક ટીસ્પૂન જેટલું જીરું એડ કરી દઈએ, સાથે એક પિંચ હિંગ એડ કરી દઈએ અને બધા જ મસાલાને સારી રીતે ફૂટવા દઈએ. તો વઘાર એકવાર સારી રીતે થઈ જાય એટલે તેમાં આપણે દસથી બાર લીમડાના પાન એડ કરી દઈએ.
અને હવે આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલા લસણ છે, જેને મેં એકદમ બારીક કટ કરીને લીધું છે. અહીંયા લસણ તમે ખાંડીને પણ ઉપયોગમાં લઈ શકો, પણ ચોપ કરેલા લસણનો સ્વાદ ખૂબ સારો આવે છે એટલે મેં ચોપ કરીને લીધું છે. દસથી પંદર સેકન્ડ માટે લસણને આપણે મીડિયમ ગેસ પર સાતળી લઈએ. હવે તેમાં એક લીલું મોડું મરચું લીધું છે, જેને આ રીતે કટ કરીને લીધું છે, તે એડ કરીએ અને મરચાંને પણ દસથી પંદર સેકન્ડ માટે સારી રીતે મિક્સ કરી દઈએ અને સાતળી લઈએ. હવે તેમાં ડુંગળી એડ કરીએ. તો મેં અહીંયા વન ફોર્થ કપ જેટલી ડુંગળી લીધી છે, જેને રફલી કટ કરીને લીધી છે. તો ડુંગળીને પણ આપણે બે મિનિટ માટે સાતળવાની છે અથવા તો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી ડુંગળીને સાતળી લઈએ. તો આ રીતે ચમચો ફેરવતા જઈએ અને ડુંગળીને સાતળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર સારો એવો ચેન્જ થઈ ગયો છે. તો હવે તેમાં આપણે વન ફોર્થ કપ જેટલા બટેટા એડ કરીએ. મેં રફલી ચોપ કરીને બટેટું લીધું છે. તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું બટેટું હતું તે કટ કરીને લીધું છે. સાથે અહીંયા રીંગણ એડ કરીએ તો અડધો કપ જેટલા રીંગણ લીધા છે, તેને પણ રફલી ચોપ કરીને લીધા છે, તે એડ કરીએ. સાથે વન ફોર્થ કપ જેટલા કેપ્સિકમ એડ કરીએ રફલી ચોપ કરીને. તો આ બધા જ શાકભાજીને આપણે પાંચ મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર સાતળવાના છે. તો અહીંયા તમારી પાસે ઘરમાં જે કોઈ શાકભાજી હોય તે એડ કરી શકાય. ગાજર, ફણસી, ફ્લાવર જે કાંઈ એડ કરવું હોય તે કરી શકાય, પણ મારી પાસે અત્યારે ઘરમાં આટલા શાકભાજી અવેલેબલ છે તો મેં આટલા એડ કર્યા છે. તો બધા જ શાકભાજીને આપણે ચમચો ફેરવતા જઈ અને પાંચ મિનિટ માટે સારી રીતે સાતળવાના છે, કારણ કે આપણે ચોખા અને દાળને પલાળ્યા છે તો શાકભાજી પણ ત્રીસથી ચાલીસ ટકા ચડી જાય ત્યાં સુધી આપણે શાકભાજીને સાતળી લેવાના છે. આ રીતે વચ્ચે વચ્ચે ચમચો ફેરવશું જેથી બધા જ શાકભાજી સારી રીતે બધી જ બાજુથી ચડી જાય. તો લગભગ પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે તેમાં આપણે જે પલાળેલા દાળ અને ચોખા છે તે એડ કરી દઈએ અને દાળ અને ચોખાને પણ શાકભાજી સાથે સારી રીતે મિક્સ કરી અને પાંચથી સાત મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર આ રીતે ચમચો ફેરવતા જઈ અને ચડવા દેવાનું છે. તો દાળ અને ચોખાને મીડિયમ ગેસ ઉપર આ રીતે ચડાવવા ખૂબ જરૂરી છે, તો જ ખીચડીનો સ્વાદ ખૂબ સરસ આવશે. અને વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા જવાનો છે જેથી બધા જ દાળ અને ચોખા સારી રીતે સતળાઈ જાય. તમે જોઈ શકશો કે દાળ અને ચોખાનો કલર થોડો ચેન્જ થઈ જશે.
તો લગભગ પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો, તો બીજા મસાલા એડ કરીએ. તો તેમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીએ, સાથે એક ટીસ્પૂન હળદર, દોઢ ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલા પાવડર એડ કરીએ. બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરીએ. તો બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય પછી આ મસાલાને આપણે બે મિનિટ માટે સારી રીતે ચડવા દઈએ અને વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા જઈએ. તો હવે બે મિનિટ પછી તેમાં આપણે પાણી એડ કરવાનું છે. તો દાળ અને ચોખા એક કપ હતા, તો સાથે ત્રણ કપ જેટલું પાણી એડ કરી દઈએ અને એક વખત બધું સારી રીતે મિક્સ કરી દઈએ. અને સાથે હવે તેમાં આપણે વન ફોર્થ કપ જેટલા સિંગદાણા છે, જેને મેં દાળ ચોખાની સાથે પલાળી દીધા હતા, તો એ પણ લગભગ એક કલાક જેવા પલળેલા છે. સાથે એક મોટી સાઇઝનું ટમેટું છે, જેને રફલી ચોપ કરી લીધું છે, તેને પણ સારી રીતે મિક્સ કરી દઈએ અને ઉકળવા લાગે ત્યાં સુધી આપણે પાણીને ગરમ થવા દઈએ. તો આપણું એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. તો હવે તેમાં બારીક કટ કરેલા ધાણાભાજી એડ કરી દઈએ અને સાથે એક ટીસ્પૂન જેટલું ઘી ફરીથી એડ કરીશું અને આ રીતે એક વખત ચમચો ફેરવી દઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરી અને સ્લો ગેસ ઉપર વીસ મિનિટ અથવા તો મીડિયમ ગેસ ઉપર ચાર વિસલ કરી લેવાની છે. તો હું અહીંયા સ્લો ગેસ પર વીસ મિનિટ માટે થવા દઈશ અને કુકર જાતે ઠંડુ થવા દીધું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને પચવામાં એકદમ હલકી એવી આ ખીચડી સ્વાદમાં ખૂબ સરસ લાગે છે. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાનાથી મોટા બધાને ખૂબ જ ભાવશે. અને મારી આ રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને ફ્રેન્ડ્સ, કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. તો આપણે તેને ડુંગળી અને અથાણા સાથે સર્વ કરીએ. તો ઘરે એક વખત ચોક્કસથી આ રીતે તમે ખીચડી ટ્રાય કરો. તો ફ્રેન્ડ્સ, I hope કે મારી આજની આ રેસિપી તમને પસંદ આવી હશે. જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.